Soch News, एक नई सोच के साथ।
TB મુક્ત ભારત અભિયાન અંતર્ગત કલોલ PSM હોસ્પિટલ ખાતે પોષણયુક્ત કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. કલોલ PSM હોસ્પિટલ ખાતે જિલ્લા આરોગ્ય અધિકારી એજે વૈષ્ણવ, જિલ્લા TB અધિકારી doctor Deepak Patel, THO doctor RK Patel અને સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અનુજ શાહની ઉપસ્થિતિમાં સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી અને ભક્તિનંદન સ્વામી દ્વારા કલોલ તાલુકાના ગામડાઓના TB દર્દીઓને પોષણયુક્ત આહારની કીટ વિતરણ કરાઈ, જેમાં કલોલ તાલુકાના ગામડાના પ્રતાપપુરા, ખાતરજ, શેરીસા, આનંદપુર, ખોરજ, પલિયડ, કલોલ શહેરના લગભગ 20 જેટલા લાભાર્થીઓને ઘઉંનો લોટ, ચોખા, મગ, દેશી ચણા, ગોળ, તેલ, ખજૂર, તુવેર દાળ તેમજ ઘીનો સમાવેશ કરવામાં આવ્યો. તેથી એક માસ સુધી દર્દીને સંપૂર્ણ પોષણયુક્ત આહાર મળી રહે. આ કાર્યક્રમમાં TBના દર્દીઓને કીટ વિતરણ સાથે PSM હોસ્પિટલ દ્વારા દર્દીઓને સ્પેશિયલ પ્રિવિલેજ કાર્ડ પણ આપવામાં આવ્યું, જે કાર્ડમાં દર્દીઓને હોસ્પિટલમાં એક વર્ષ સુધી મફત સારવાર આપવામાં આવશે. સ્વામી પ્રેમ સ્વરૂપદાસજીએ દર્દીઓને જણાવ્યું કે આ કીટની તમને સહાય નહીં પણ અમારી માટે સંવેદના વ્યક્ત કરી વિતરણ કરી છે અને કહ્યું કે તમારે જીવવાનું છે તો TB સામે લડવું તમારે પડશે, તેમ કહી કાર્યક્રમમાં આવનારા મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન PSM હોસ્પિટલના કો ડોક્ટર વિજયભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું, તેમજ કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર નિધિબેન હિતેન્દ્રભાઈ તેમજ અન્ય લોકોના અથાગ પ્રયત્નોથી પૂર્ણ કરાયું.
TB થયા પછી એમાંથી બહાર કેવી રીતે નીકળવું એ એક મહત્વનું છે. TBના દર્દીમાંથી એમ ક્ષયરોગ ગણાતો હતો, પણ અત્યારે કંઈ ક્ષયરોગ નથી. અત્યારે મેં જોયું કે ભલભલા છેલ્લે કોટે પહોંચેલા ધડધડાટ ઊભા થઈ જાય છે અને સમાજમાં પોતાનું સ્થાન જમાવે છે. અને આ રોગ એવો છે, અને સાહેબે, વિષ્ણુ સાહેબે એક સરસ કહ્યું હતું કે તમે એટલું સાવધાન રહો કે સ્વચ્છતામાં રહો. તમારું ઘરનું ઝૂંપડું ગમે તેવું હોય, મકાન ગમે તેવું હોય, ચિંતા નથી, પણ આજુબાજુની સફાઈ કરવી તમારે જરૂરી છે. વ્યવસ્થિત ભોજન સારું તૈયાર કરવું એ તમારી જરૂર છે. કીટ આવ્યા પછી પણ આ કીટને નહીં અનુસરો તો કંઈ આ દર્દ નાશ ના થાય. નથી નાના નાના જુવાન છોકરાઓ છે અત્યારે તો આ બધાને TB થયું હોય, TB ઘાય નીકળી શકે, પણ એની ટ્રીટમેન્ટ થોડી લાંબી છે અને ટ્રીટમેન્ટ માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. કદાચ ને અહીંથી માનો ને તો આ સાહેબો તૈયાર કરી, મારું નામ તો અમથું લીધું, બાકી આ લોકો તૈયાર કરે છે, સારી વસ્તુ, આ વસ્તુ જરૂરી છે, સમાજને ઉપયોગી હોય આપણે કરવું જરૂરી છે.
સમાજ જેનાથી આગળ આવી શકતો હોય એ સમાજ માટે કોઈ સ્થાન છે, એ સ્થાન કંઈ અહીંયા ખાલી કંઈ પૂજાવા માટે સ્થાન નથી, કોઈ સ્થાનના અધિકારીઓ પૂજાવા માટે નથી. સ્થાનના અધિકારીઓ એટલા માટે જ બેઠા છે કે સમાજના ઉપયોગી બનીએ, સમાજમાં મદદરૂપ બનીએ. આ સ્થાન એવું છે કે અહીંયા ગમે તે કાર્યક્રમ કરી શકે છે, ગમે તે નાના મોટાની અહીંયા પોષણ પણ થાય છે, દરેકને માટે છૂટછાટ રાખીએ છીએ. હું લોકો પૂછે છે કે આટલા લોકો આવે તો મેં પૂજા કરવા માટે ક્યાં સ્થાન રાખ્યું છે? સ્થાન એના માટે લોક ઉપયોગી માટે સ્થાન રાખ્યું છે. સ્થાન આપણે તૈયાર કર્યું છે, લોક ઉપયોગી માટે કર્યું છે. ઘણા કષ્ટ સાધ્ય સ્થાન ઊભું થાય છે. એ જે સ્થાન ઊભું કરનારોને ખબર હોય શું જવાબદારીથી સ્થાન ઊભું કર્યું હોય, અને એ સ્થાન ક્યારે વ્યવસાયલક્ષી ના બની જાય એ હું પહેલેથી ઈચ્છું છું કે તમે માત્ર પૈસાને જ પ્રધાનપણું આપશો એવો અમારો લક્ષ્ય નતો. આ સ્થાન ઊભું કરતી વેળાએ અમારો લક્ષ્ય એક જ હતો કે કોઈ રીતે કરીને સમાજને પહોંચી વળીએ. સમાજમાં આવા દુઃખી દર્દીઓ, સાહેબે કહ્યું કે આપણે અહીંયા 2500 દર્દી જેવા હોય છે. આપને દુઃખની લાગણી હોવી જોઈએ કે આપણે 2500 દર્દીઓને આપણે બારનામ પહોંચી નથી વળતા, એને આપણે ઘાય પહોંચી વળવું જોઈએ. અને આ સમાજમાં ઘણા
અને એ અથાગ પ્રયત્નો સમાજના અને તમામ લોકો જાગૃત થશે તો જ એની અંદર આપણે વિજય મેળવી શકીશું. કારણ કે આની જાગૃતિ હજી ઘણી ઓછી છે. આપણા જિલ્લાની જ વાત કરીએ તો દર વર્ષે 2500 કેસ એટલે બહુ મોટી વસ્તુ છે અને દર મહિને 9થી 10 ડેથ થાય છે અને એ પણ યંગ એજની અંદર 25 વર્ષ 35 વર્ષના વ્યક્તિઓનો જ્યારે આવા રોગના કારણે ડેથ થતા હોય, અને એમાં ખાસ અહીંયા દર્દી પણ ઉપસ્થિત છે, એટલે એક વસ્તુ તમને કહીશ કે પોષણ તો આપશે અહીંયાથી, પણ સાથે સાથે તમારી અંદર જે કુટેવો રહેલી હોય, જે આદતો હોય, બીડી સિગરેટ પીવાની, તમાકુ ખાવાની, દારૂ પીવાની, આ પહેલી બંધ કરી દેવી. ટીબીથી જો બચવું હોય અને ટીબીમાંથી મુક્ત થવું હોય તો આપણી જે આદતો છે એ બદલવી ખૂબ જ જરૂરી છે. સાથે સાથે એ પણ ધ્યાન રાખવું કે આપણે સમાજની અંદર, ઘરની અંદર રહીએ છીએ તો આ રોગ જે છે આજે બધાને માસ્ક પહેરાવી દીધા છે, શાના માટે? કે હવાથી ફેલાતો રોગ છે, એટલે બીજાને ના થાય એનું પણ ધ્યાન રાખવું. ઘરમાં પણ આપણે થોડાક આઇસોલેટ રહી અને દવા જે આપી છે એ ખૂબ નિયમિત લેવી. દવામાં પણ શરૂઆતમાં તકલીફ પડે પણ એ દવા પણ ખૂબ નિયમિત લેવી, જેથી કરી અને આપણા જે રોગ છે એની સામે લડી શકાય. સાથે જે અહીંયાથી સરકાર દ્વારા જે પોષણ કીટ નક્કી કરવામાં આવી છે એના કરતાં પણ વધુ સારી કીટ બનાવીને અહીંયાથી આપવામાં આવી છે, તો એનો પણ ઉપયોગ કરવામાં આવે, કારણ કે TBની સામે લડવા માટે દવાની સાથે સાથે આપણી ઇમ્યુનિટી પણ વધારવી, આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધારવી ખૂબ જ જરૂરી છે. એટલે સારો ખોરાક પણ એના માટે એટલો જ જરૂરી છે. સારું પ્રોટીનવાળું, એટલે અહીંયા જુઓ તમને મગ, ચણાની દાળ, ચણા એ બધામાંથી પ્રોટીન વધારે મળે અને આયર્નવાળું એટલે ખજૂર, ચરબીવાળું એટલે એમાં ઘી અને કાર્બોહાઈડ્રેટ એટલે ચોખા અને ઘઉં. એટલે સંપૂર્ણ પ્રકારનો આહાર આપણને સંપૂર્ણ પોષણ મળી રહે એ ટાઈપનો આપણને પોષણ કીટ આપવામાં આવી રહી છે. તમે બધા સદનસીબ એટલે નસીબદાર છો કે આવી સારી કીટ અહીંયાથી તમને મળે છે, એનો સારો ઉપયોગ થાય. અને મેં જેમ કહ્યું એ પ્રમાણે ફરીથી બધા આજે અહીંયા પ્રતિજ્ઞા લો કે કોઈ પણ પ્રકારની કુટેવ હોય તો એ આપણે આજથી જ એને મૂકી દઈએ અને આપણું જીવન નિરોગી બને, આપણે સારી રીતે સાંપ્રત પ્રવાસ.